નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના તીર્થધામ કૈયલ ગામે આદ્યશક્તિ જગતજનની ઓમ ભગવતી શ્રી મેલડી માતાજી ઊંચા મંદિરે સોનાના સિંહાસને સાક્ષાત બિરાજમાન છે. આ કૈયલ મેલડી ધામે અષાઢ સુદ બીજ સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ માતાજીની ભક્તિમાં સમગ્ર જીવન સત્કાર્યો માટે સમર્પિત કરનાર બ્રહ્મનિષ્ઠ ૐ સદગુરુ સંત શ્રી પૂજ્ય રમણ માડીના બ્રહ્મલીન સ્વરૂપની આધ્યાત્મિક અનુભૂતિ પામવા જ્યોતિ મંદિરનો શિલાન્યાસ તેઓ શ્રીના પનોતા પુત્ર પૂજ્ય સંત શ્રી અનિકેત માડીના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. દેહરૂપી મંદિરમાં જ્યોતિ સ્વરૂપ પરબ્રહ્મ પરમાત્માના દર્શન એટલે જ્યોતિ મંદિર. પૂજ્ય રમણ માડીના આ જ્યોતિ મંદિરનો શિલાન્યાસ વિધિ વિપ્રવૃંદોના મંત્રોચ્ચાર દ્વારા સંપન્ન થયો હતો અને આ પ્રસંગે સંતો, મહંતો અને માઈ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આરતી અને મહાપ્રસાદનો લાભ લઈ મા ભગવતી મેલડીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
દિવસે ૐ સદગુરુ સંત શ્રી રમણ માડી અને મેલડીમાની અસીમ કૃપાથી આ શિલાન્યાસ વિધિનું આજે આયોજન કર્યું છે અને એમાં અમારા સંતોની એવી પધરામણી છે એવા પરમ પૂજ્ય શ્રી વિજય બાપુ કુંભાવત, વિજયદાસ બાપુ દેલવાડ, પરમ પૂજ્ય શ્રી અભિક્ષાબા, બિપિન બાપુ, પરમ પૂજ્ય શ્રી ગોરધન બાપુ, રમેશ માડી, સૌને હું આવકારું છું. અહીંયા એકત્રિત થયેલ સર્વ માઈ ભક્તો, માતાજીને એ જ પ્રાર્થના કરું છું કે જે પણ તમે મનોકામના લઈને આવ્યા હોય એ પૂર્ણ થાય. આ જ્યોતિ મંદિરનો એક ધ્યેય છે કે અમારા દરેક જયમાળી પરિવારનો એટલો બધો ભાવ છે કે અમારા રમણ માળીએ તો વર્ષો સુધી સંકલ્પ સંઘર્ષ કર્યો અને પોતાનું આખું જીવન મા પ્રત્યે સમર્પિત થઈ સામાજિક સેવા, ધાર્મિક સેવા, બધી જ રીતે એ પ્રયત્નશીલ રહ્યા. તો અમારા દરેક ભક્તોનો એવો ભાવ છે, દરેક ભક્તોનો એવો ભાવ છે કે સરસ એમનું એવું જ્યોતિર્ મંદિર બને. માતાજીની આજ્ઞાથી આજે આ શિલાન્યાસ વિધિનું આયોજન કર્યું છે. તો દરેક ભક્તોને મારા જયમાડી. આ જ્યોતિ મંદિર એટલે દેહ સ્વરૂપ આ મંદિરમાં જ્યોત સ્વરૂપ રમણમાળી બેઠા હોય અને માતાજીની આજ્ઞાથી અને રમણમાળીના આશીર્વાદથી અહીંયા મૂર્તિ સ્વરૂપે રમણમાળી તો બિરાજશે, પણ રમણમાળીની આજ્ઞાથી પૂજ્ય મીનાબા પણ બિરાજશે.
તો ખૂબ જ ભક્તોનો ભાવ છે, તો ખૂબ સરસ એવું મંદિર બને, પરોપકારના કાર્ય થાય. અહીંયા રમણમાળીનું એક ધ્યેય પણ છે સદાવ્રત. તો અમે દરેક ભક્તો, જયમાળી સેવા પરિવાર કે જે